આ અયોધ્યા જવું છે, પણ જો પથ્થર નથી મારેલો તો પથ્થર નહીં યાર, મારું બંનું એલણ છે શું? કોઈ ચાધન નહીં ને તો રોડ પડ્યો છે, ચોય પથ્થર લાગતો નહીં. આ રોમનું મંદિર બનાવી અયોધ્યા જવું છે, પણ પગમ ફોડલા ઉપડી ગયા. અયોધ્યા જવું છે હવે. હળવો હળવો ચાલ્યા, ચાલી ચાલીને ઓએ થાક્યો, ચાલી ચાલીને ઓએ થાક્યો.
ઓહો હો હો હો, દસુભા ચમ છો?
ઓ ચમ છો આમ થઈ? ઓય,
તો હેડ્યા છો?
આ અયોધ્યા જવું છે, પેલું રામનું મંદિર નહીં બનાવ્યું?
હા, અયોધ્યા રામનું મંદિર બનાવ્યું નહીં, દર્શન કરવા જવું છે.
ઓય ઓય, દર્શન પછી આ બંનું એલણ છે શું? સાધન નહીં દેખાતી કે
આજે મને એવું લાગે છે ચાતના સવારના જ બનશે
શું સાધન વળી ગતું છે જ નહીં.
એવું એમ.
ઓય હા, ઓકે, કોઈ કોઈ ઓલણ જ નથી મારતું.
હા, તમે અયોધ્યા છો તો મોયા આવો રે તમારા હારી હારી તો,
હા, તારે ઘેરે પૂછાવાનું
પણ કાલે તો સાલ છે તો ફોન કરશે પરો,
તો પણ પૂછું જ નથી, એ પૂછું જ નહીં.
પૂછ્યું જ નહીં એમ.
હું તો ઘેર બધું આ લઈને હેડ્યો છું.
એ તો પછી હું ફોન કર્યું પરો કરે તો.
એમ છે?
આવ
હેડો તાર, હેડો તાર, રોમનું નામ લેવું નહીં.
લે હેડો
હેડો, અને થતા લેવું રહ્યા ચલો હેડો.
લાવો.
એ ત્યાં હટ પહોંચી રહે ને તો એની રોમની ભેગા થા.
હા, નહીં તો કાલે તો રામના મંદિરનું ઉદઘાટન છે.
રોમના મંદિરનું
આજે પબ્લિક હશે, ઓહો, કોઈ ગજવાની પબ્લિક હશે ને તો કાલે તો
એમ આપણે શું કે નાસ્તો નહીં કરવો?
નાસ્તો નહીં કરો.
ના, નહીં નાસ્તો કર, હેડી નાખ.
હું શું કહેતો હતો, જો તમે તધા પકડો ને હું ઠેલો લઈ રહ્યો, તમને વજન લાગ્યો હશે કે એમ પોણી હશે એમ.
હા હાલ્યો, વજન છે, કપડા છે, પોણી છે. હા, નાસ્તો છે મોય હો, વેફર ને એવું હોય.
નાસ્તો છે તો એ તો પછી નાસ્તો કરશે.
બોલો રોમની જય.
જય. થાક તો નહીં લાગ્યો ને તમને એમ?
ના, હા હા
બસ તાર થાક ના લાગ્યો. હા દસુભા,
હા હા હા, એટલે તૂટેલું છે હોય.
આ તો તૂટી ગયેલો હશે પલ તો
હેડો નેસાડો થઈને
વસિંદા તારે કે.
હવે વળી જાવું જાવું આવી જાય, એમાં તો કોઈ ફેર જ નથી.
હા
હુકમ થઈ ગયો છે.
હા
આ ચોમાસું આવેલું છે, આ નવો નવો માર્ગ છે ને.
દસુભા હેડો કે
હા હેડો, પથ્થર એમ પડે છે લ્યા.
ઓમ તો દસુભા કેવું હતું ખબર છે?
હા
ઓમ તો આટલા દાડા થાચેલો હતો, પણ આ રામના દર્શન હેડ્યો ને એટલે થાકે ઉતરી ગયો હશે
હા, હવે તમે મારા ટેકે હેડ્યા છો અને થાક ચો ઉતરે.
એમ.
હેડ્યા જ છે. રાત રોકાય એવું છે.
આમ તમે રાત રોકાહો?
ના ના, આજુબાજુ કોક રહેતું છે, કૂતરો હોય છે. આજુબાજુ કોક રહેતું છે, કૂતરો છે. હા, ધ્યાન રાખજો.
આપણા વચ્ચે ના નીકળી જા.
આવ.
હા, તાપ આવ્યો છે.
થાક લાગ્યો છે?
બોલો રામજી જય.
થાક લાગ્યો છે?
ના, થાક તો નહીં લાગ્યો.
થાક લાગ્યો જ નહીં.
ના.
મને થાક તો લાગ્યો જ નહીં.
જો હાલો હેડ છે.
હેડો તાર હેડો.
હેડ ભાઈ, કોણ ભાઈ ભાદરા હું ના.
હા, પછી તો ભાખરા નીકળે છે.
આવ.
એ દસુભા, આરામ કરેલો સારું છે.
હા, હેડ તાર.
આરામ કરશે
ઘડીક આવ હેડો.
વાહ, વાહ, હેડો.
ચાને આપણે ફરવું પડે છે.
એ
આ ભાઈ
પાછું આ દસુભાન હોમતોબા બે ચો હે જ્યાંથી ધધા હાથમાં છે.
હું આવજો પૂછો.
ઓ, કેમ છો?
આવરા.
એ
આનો આનો
તમે બધા કીને આવ્યા?
હા, હું આથમણા કીને આયો બધે. તમે કીને આયા?
તો હું ઉગમણું બધું પટાઈને આવ્યો.
ઉગમણા બધું કીધું ને?
હા, બધું કહી દીધું હો.
બધા કીધું કે આપણે ગામમાં શક્તિમાં જમણવાર રાખેલો છે અત્યારે, તો તમે બધા આવી જાજો.
હા,
ચમ છો કો?
બસ તમે આવી જાઓ તો.
અમે આવી જ ગયા છે. ઓય
પણ યાર, આ તો કાલ આજ આપણે જમણવારો છે ગામમાં, અને તમે આજ આવી તો પ્રસાદ લઈને જો.
ગોમ
ચાની પછી ખબર નહીં.
પછી લઈ જવું પડશે.
હા,
તો અમે લગભગ આટલા શેરા આવ્યા છે.
આટલે આ કશો હોતો નહીં. તમે તારા પ્રસાદ ને આપણે તો સીટું ગમશે,
આ હોમ તો એમ કર્યું.
તો આજ પ્રસાદ લ્યો ને પાછા વળો ને કાલે જાજુ.
પણ હોમતાની ચીને ખબર હોય,
કેમ કરશે?
કાની હમાની તમે તારે સુખ શાંતિ જાજુ દર્શન કરવા એમ કેવું છે.
મારે જ રામના દર્શન કરવા જ.
તમે ખબર છે પણ આખા ગામનો તમારો છે,
મારે જ રામના દર્શન કરવા જ.
આખા ગામનો કોઈ બાકી જ નહીં.
તો મારે તો આમ તો ગામમાં રહેવું પડે, રહેવું પડે.
હા, રહેવું પડે કે નહીં?
તો આજ તો તમે આજ ગામમાં પ્રસાદ લ્યો અને કાલે જાજુ, આજ તો પાછા જ વળો.
તાની પના મને વાતને સમજતા નહીં તમે.
તો અપશકન થાય છે.
અપશકન થાય છે ના, શું કરશો કહો?
ઓય વળી પાછા હા.
પાછો જા.
બોલો રામજી જય.
જય.
હેડો, તમે પાછા વળો હો.
હા હા
હેડો.
લાવો તારે.
હેડ્યા તો શું, આ જમણવારો છે તો તમે હેડી ગયા, પણ તમે આ હોય હેડ્યા આમ તમને માલી હોય એમ કોઈ ખબર ખરી?
હા. ઓય એ તો મંદિર છે એની ખબર તો પડશે કે.
એમ નહીં.
હા.
આ જે વખતે આપણે આ રામ મંદિર બન્યું, આ વખતે આ લાખો વર્ષ પહેલા જ્યારે રોમ વનવાસ ભોગવીને આવ્યા હતા, જે વખતે કઈ કઈ માજ્યું હતું પસંદ, શું કીધું હતું?
ઓય ઓય વચન પાલી
હા, કે રોમને થવો જોઈએ 14 વર્ષનો વનવાસ અને મારા ભરતને આ ગાદી ફૂંકવી પડે, કીધું હતું ને?
કીધું.
તો આવું તમારે વાટે કોક તમારે કોઈને જવાબ તો આલવો ને.
જવાબ અમે ત્યાં ભાદરા નીકળ્યા હતા.
કોઈ કોઈ હોભળે ના.
હા હા, ત્યાં ભાદરા ઓળા મોળા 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 મોળા.
જો કેટલા કેટલા વર્ષ એ
અમન તો વરસ છે 40 તારે લાખો ઓય રોમ નહીં.
તમને એ લાખો વર્ષ થઈ ગયો. હા, લાખો વર્ષ છે ને, એ લાખો વર્ષ પછી આર્યો જે રોમ આ 22 તારીખે આપણે રોમ ઉત્સવ કહેવામાં આવે છે, એ 22 તારીખે ઉજવવાનો છે.
હા, એમ કોકી. હા
એટલે તમને જવાની ના નહીં. આજ 22 તારીખ છે, ખબર છે?
ઓય
એટલે આજ જવાનો તમને ના નથી, પણ તમે જમણવારો કરી અને પછી જો સમજ્યા?
હા બીજી કોઈ માહિતી ખરી હોમતા ભાઈની?
મન તો ના તમને ખબર છે.
તો આખા ગુજરાતમાં ઉત્તર જવાનો અને જીવા પ્રગટાવવાનો.
એવું છે એમ?
એટલે તાને પછી હું એમ કહું છું કે હોદના આપણે બધાને જીવા પગતાવાના ઘેર ની ઘેર બધાને.
હા હા.
ઘરે ઘરે આપણે પટકાવાના જીવા.
ત્યાર પછી સમજો કે
અલ્યા પકતાવાના નહીં, જીવા ચેતાવાના. તું વળી જીવા અપગાડી
હા, આ એ જે કોઈ હેડો હેડજો પાછો
જીવા.
હવે જુઓ, આપણા ગામમાં શક્તિમાઈ જમણવારો આજ રાખેલો છે.
હા
તે આખા ગામને બધા પરિવારને આબાનું છે અને જમણવારામાં આબાનું છે.
હા, તમારે ભાઈ
ત્યાંને પછી આવજો ને, અમે તેમ કહે છે બધા મિત્રોને.
બધા મિત્રોને કહો છો?
હોવે.
ત્યાંને પછી
હા, નક્કી આવી જાય છે બધા મિત્ર તમારે.
એમ આ એમ આવી જાજો.
ભાઈ ચમ તું મૂડ નહીં, જમણવાળો છે એમાં.
સેન, પણ આમ તમારું વફતો હતો.
હા હા,
એને પાછું અભળવું પડે કે
હા, તાર
હું અભણવું પડે.
નકર વળી ઘેર જઈને ડોશીને ઝઘડો હોય તો વિહરાઈ જાય પાછું.
આ તો ઠૂંઠો ઠૂંઠો તો આ તો જો
હેડો.
બરોબર. જો તાર
ન્યા જો હેજો
હા, જય.
ઓ રામજી જય.
બોનો અમની જાય. આ.